નમસ્કાર, બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન 2024-25માં આપનું હાર્દિક સ્વાગત છે. અમારો મુખ્ય વિષય છે ટકાઉ ભવિષ્ય માટે વિજ્ઞાન અને ટેકનોલોજી. અમારો વિભાગ છે 3, કુદરતી ખેતી. અમારી શાળાનું નામ છે ઉમરસાડી કોટલા પ્રાથમિક શાળા. અમારી કોલોનીનું નામ છે ચાલો કુદરત તરફ વળીએ. હવે અહીં અમે વિવિધ પ્રકારના ખાતર બનાવે છે. હવે હું તમને આ વિવિધ પ્રકારના ખાતર વિશે જણાવીશ. અહીં અમે ગૌમૂત્ર, ગોળ, ચણાનો લોટ અને છાણને ભેગા કરી કુદરતી યુરિયા ખાતર, આ કુદરતી યુરિયા ખાતર બનાવેલ છે. આ યુરિયા ખાતરને ખેતરમાં નાખવાથી જમીનની ફળદ્રુપતામાં વધારો કરે છે, પોષક તત્વોનું પ્રમાણ જળવાઈ રહે છે. હવે હું તમને જણાવીશ જીવામૃત ખાતર વિશે. આ જીવામૃત ખાતર અમે ગૌમૂત્ર અને ગાયના છાણનો ઉપયોગ કરી બનાવ્યું છે. હવે આ પ્રકારના આ દેશી ગાયના છાણ, આ દેશી ગાયના 1 ગ્રામ છાણમાં જે 300થી 500 કરોડ બેક્ટેરિયા હોય છે, એ જમીનની નીચે જાય તો પોષક તત્વોનું પ્રમાણ વધારે છે અને જમીનની ફળદ્રુપતામાં પણ વધારો કરે છે. હવે હું તમને જણાવીશ ઘન જીવામૃત ખાતર વિશે. આ ઘન જીવામૃત ખાતર અમે ગાયના સૂકા છાણનો ભૂકો કરી તેને ખેતરમાં ખેડ નાખવાથી તેની ફળદ્રુપતામાં વધારો કરે છે અને પોષક તત્વોનું પ્રમાણ પણ જળવાઈ રહે છે અને જમીનને પણ નુકસાન થતું નથી. હવે હેરિનભાઈ તને કુદરતી ખેતીમાં અળસિયાનો ફાળો જણાવશે.
અમે અળસિયામાંથી બનેલું વર્મી કમ્પોસ્ટ બનાવ્યું છે. આપણે જાણીએ છીએ કે અળસિયા ખેતરનો ફળદ્રુપતા વધારે છે અને માટી પણ પોચી બનાવે છે અને બેક્ટેરિયાને વિઘટન પણ કરે છે અને કાર્બન દ્રવ્યનું વિઘટન કરે છે અને મૃત પામે ત્યારે 14% નાઇટ્રોજનનું સ્થાપન પણ કરે છે. હવે તમને મોહિતભાઈ કોકોપીટનો ઉપયોગ જણાવશે.
અહીં અમે નારિયેળના છોટલાનો ભૂકો કરી તેને છૂટો પાડી કોકોપીટ બનાવેલ છે. આ કોકોપીટની મદદથી પાણી ઓછી માત્રામાં વપરાય છે અને બીજ ઉગાડવા માટે કોકોપીટનો પણ ઉપયોગ થાય છે. અહીં આ નારિયેળના ચોટલામાંથી આવા કુંડા પણ બનાવી શકાય છે અને આ બીજ ઉગાડવા માટે અહીં અમે કોકોપીટનો ઉપયોગ કરેલ છે. અને હવે હું તમને લીકાબોલ વિશે જણાવીશ. આ લીકાબોલ.